તાલી. કેમ છો? જય શ્રી કૃષ્ણ. જય અંબે. Good morning. ચલો, રમત રમવી છે. હા, આ કેવી રમત છે ખબર છે? આના ઉપરથી કોનામાં યાદશક્તિ સારી છે એ ખબર પડશે. જો, મેં અહીંયા વસ્તુઓ મૂકી છે. કઈ કઈ વસ્તુઓ છે એક જણ બોલી જજો. સરસ. હવે આ જે વસ્તુઓ મૂકી છે ને એ બધા યાદ રાખજો કઈ કઈ વસ્તુ છે. હા, હવે હું ઢાંકી દઉં છું. એમાંથી એક વસ્તુ હું ગુમ કરી દઈશ, પછી તમારે કહેવાનું કે આમાંથી કઈ વસ્તુ મેં ગુમ કરી. હા, એટલે આમાંથી જ યાદ રાખજો. હા, ચાલો, આ બધી વસ્તુ ઉપર મેં વસ્તુઓ ઢાંકી દીધી છે. હવે આમાંથી એક વસ્તુ હું સંતાડી દઉં છું. તમે આંખો બંધ કરી દો. હા, પછી હું કહું ને આંખો ખોલો, પછી કહેજો કે મેં કઈ વસ્તુ સંતાડી છે. હા ને? ચલો, આંખો બંધ કરી દો બધા. ચલો, બધા આંખો ખોલો. ચલો, આમાંથી કઈ વસ્તુ મિસ થઈ છે? કઈ વસ્તુને મેં સંતાડી છે? ચલો, મેં વાટકી સંતાડી. ચલો, કોને સાચો જવાબ આપ્યો? સરસ. ચલો, ફરીથી બધા પોતપોતાની આંખો બંધ કરી દો. હું આની અંદરથી એક વસ્તુ સંતાડું છું. હા, પછી તમે કહેજો. બંધ, આંખો બંધ. તું બંધ કરી દે. ચલો, મેં વસ્તુ સંતાડી દીધી છે. ચલો, હવે આમાં કઈ વસ્તુ ખૂટે છે? કઈ સંતાડી છે બોલો. હા હા હા, ચલો, સરસ. મેં રબર સંતાડી, તું મિતે જ પહેલો જવાબ આપ્યો. એટલે આમાં કોણ જીત્યું? મિત જીત્યો. હા, ચલો, બધાના આંખો બંધ. મેં વસ્તુ સંતાડી દીધી. હા, હવે જોજો. ચલો, આમાંથી કઈ વસ્તુ ગુમ? બોલો, કોણ પહેલું? કોને પહેલો જવાબ આપ્યો? કલર.
કરો મિતને આલે.
મિતે આપ્યો જવાબ ભાઈ, કલર મેં સંતાડી દીધો તો. ચલો, આ રમત રમવાની બધાને મજા આવી? હે ને?